આજ સુધી ઘડિયાળ અને photo frame, keychain, nameplate, home ડેકોરની પ્રોડક્ટ ઘણી બધી જોઈ હશે, પણ જીટ્સ આર્ટ લઈને આવ્યું છે કસ્ટમાઇઝ પ્રોડક્ટ, જેમ કે રેઝીનની ઘડિયાળ, રેઝિનનું ટેબલ ફ્રેમ, વુડનની ફોટો ફ્રેમ, ચાવી માટેનું કિચન, ઘર તેમજ ઓફિસની name plate, cafe wall art, હેન્ડીક્રાફ્ટની product તેમજ લગ્નની વરમાળાને ફ્રેમમાં કંડારી આપે છે. ઓફિસ તેમજ ઘરના ઇન્ટિરિયરને મેચિંગ ઘડિયાળ તેમજ ફોટો ફ્રેમ બનાવી આપે છે. એ પણ સારી ગુણવત્તાનું મટીરિયલનો ઉપયોગ કરે છે, જેથી કરીને વર્ષો સુધીની પણ વારસો બનીને યાદગાર રહે એ માટે. વધારે ડિઝાઇન અને પ્રોડક્ટ જોવા માટે એમનું ઇન્સ્ટાગ્રામમાં આઈડી છે જીટ્સ આર્ટ કરીને, તો ત્યાં તમે પ્રોડક્ટ જોઈ અને તમારી ડિઝાઇન અને તમારી સાઇઝ મુજબ ઓનલાઈન ઓર્ડર કરી શકો છો. જિંકલબેન જોબ અને પરિવારની સાથે સાથે ઘરેથી જ હોમ આર્ટનું કાર્ય કરી રહ્યા છે અને ઓનલાઈન દ્વારા ભારતભરમાં ઓર્ડર આવે છે અને કુરિયર દ્વારા મનગમતી વસ્તુને તમારા સુધી, તમારા ઘર સુધી પહોંચાડી આપે છે. તો રાહ કોની જોવો છો? એમનો નંબર છે 70962 34285. તો તમે પણ તમારા ઘર અને ઓફિસને અલગ જ અંદાજમાં ચમકાવો.